રાતે ચોરી કરવા ગયા તે લાલભા તો પકડાઈ ગયા. હા, હું તો દોડીને જતો રહ્યો, નાલ કર્યા છે આપણે તો. હવે લાલભા જેવા મારા એમ ફોન તો કરવો પડશે એનો. હું તો એરંડા આગવા આવી ગયા યાર, આપા તો એરંડા. ઓહો હો, આ હુકાઈને એટલા વેચી મારવા છે ગધાઈ. તો લાલભાને ફોન તો કરવા દે મને. તો લાલભાઈ કેટલા માર્યા છે એમાં તો લેવા દે, ફોન કરવા દેજે. હેલો
હા બોલો કાંતિભા.
લાલભા, શું કરો હલ્યા?
લે તમારો તો વિશ્વાસ કરાય, તમે તો મને માર ખવરાય ખવરાય તોડી નખાયો. આ ઊભો થઈ શકતો નહીં હું હવે.
અલ્યા લાલભા, પણ હું કરું, પેલા કાળુ કાળુભા જાજી ગયા હતા એટલે હું દોડી ઉડ્યો. તમારે દોડવું ના પડે પણ
પણ પણ કહેવા તો રહેવાય એટલે લાલભાઈ હેડો પેલા જાગી ગયા, મને તો એવો પકડીને માર્યો હે ને, એટલે હું તો નેટ મેકાઈને દોર્યો હું.
પણ કહેવાનો ટાઈમ જ મળ્યો નહીં. પણ વધારે માર્યા તો નહીં ને આમ.
મારવામાં તો જબર માર્યા.
પણ લાલભા, હું એરંડા લાયો નહીં, એરંડા ચોક નાખી દીધા હતા. મેં કોઈ ખબર લેવા ગયો પણ કોક લઈ ગયું છે.
તમે પોટલી લઈને જ જ્યાં હો, નાખી ઉપાડીને જ્યાં હો છો.
ના ના, મેં તો નાખી દીધા હતા. તમે ચોક્કસ છો, હું તમને ભેગા થવા આવું.
ના મારે નહીં, મારે બનાવી ભેગું થવું તમારે.
ના ના, તમે બોલો જ ખરા, હું આવું.
ના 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 ના
આ દાડા દિવસ ચોરી કરીએ બે જણા.
મારે નહીં આપવું. હું મારે ખાવા આવું અંકલ તમારે
ના ના, આજ તો પેલો હું રહ્યો, તમે ઉલા ચિંતા કરો છો.
તો ફોન મેકજો, મારે નહીં આપવું તોય.
ના ના, કોચ ખરા, ચોકન બેઠા હું.
ના ના તોય જો
ના ના, કોકી યાર,
ફેરથી મારે માર નહીં ખાવી.
હવે નહીં ખબર આવે તું તમારે મારું લ્યા ચિંતા કરો. એ લાલબા, હું તમારા ઘેર આવું છું ત્યાં
ના નહીં આપવું હો, હું ક્ષેત્રમાં છું, મારા ઘેર નહીં. પેલા કાળુબા મારવા ફરી રહ્યા મને તો ક્ષેત્રમાં થઈ રહ્યો હું.
પછી આ ખેતરમાં સો મણ એમ કહો તમે.
ના હું લેવાનું મારે નહીં કેવું. તમે તમે પેલા કાળુભાઈ લઈને આવો તો
પણ આવું હું. ના ના, હું એકલો જ છું.
એકલા જ છો? સાચું કહો છો ને?
સાચું સાચું, એકલો હું.
એટલે ભાઈ નક્કી વાંચું
હા, મને તો આમ ઊંઘ આવતી નહીં કે મારા ભાઈબંધ શિખર જોવા જો હવારોનો દેખાણો નહીં આજ.
તારે આપડા ઢુકડા શું.
હા તો હું ટુકડા આવું હડો.
અરે એવું દુખાય હે, રાતે કોઈ બી માર ખવડાવી આ કોંતીભાઈ તો મને. આ ક્ષેત્રો મારે હંતાઈ રહેવું પડે. પેલા ગોડોજીને તો મને આમ ગોતી રહ્યા ગોમમાં, આમ હાથમાં આવે ને તો આમ બચડી નાખવાના હી મને તો. એ તો તો આમ એન્ડો હંતાઈ રહ્યો હું. કોઈ આવતા જ નહીં મને જોવા દે. નહીં આવતા.
એ લાલબા,
આયા કાળુબા આયા.
કેટલા છો લ્યા? લાલબા, ટુકડા ખેતરમાં કહેતા શિખર કોઈ જ્યાં લ્યા?
આ તો કોંતીબા છે, આ તો કોંતીબા આયા.
લાલબા, અલે આવો કે બાર નાકા બહુ મારે લાગી છે લાલબા.
હા
હા, મારા ભેરું મારા ભેરું માર્યો.
તો મને એવી માર ખવડાવી. આખો રે તું
અલ્યા ભેરું એવું ના હોય લ્યા.
ભેરું હોય તો આઈ ના માર ખવડાવવા મેકીને ના જતા તમે. અરે રે,
પણ લાલભા મને નથી ખબર યાર, નકર હું તમને લેવા આવો છું યાર.
કહેવા તો રહેવું તું લાલભા દોડો.
પણ કહેવાનો સમય જ મળ્યો નહીં મને.
પેલો રહ્યો ને પેલો જાડીયો, એને તો બે બી મેચી અંદર બધું હદર કરી નાખ્યું.
જાડિયાનો દોયડો કરી નાખ્યો આજ.
મારે તોય નહીં આપવું, તમારે જોવા જવું તો.
અલે હું શું હંગાતી?
ના ના, મારે નહીં આપવું, નહીં મારે આપવું તોય તો.
લે ઉભા થજો, હટજો. અલે હડો,
આ આ તમારા લીધે તો આ એન્ડોમ હંતાઈ રહેવું પડે મારે.
એ પેલો જાડિયો રહ્યો એ જ ને, પેલો ગોડોજી.
ઓવે ઓવે, પેલો પડી પોડાળ રહ્યો ને,
હા હા, તો હડો એની જ ચોરી કરવી હા દાળ દીવો.
મારે નહીં આપવું, તમે જો.
એટલે હું બેઠો છું.
હા
એટલે હું શું, એટલે હું ચિંતા કરો તમે? હટજો, હળો હળો.
કોંતીબા, મારે નહીં આપવું. એ જાડીયો તો એવા મારે હે ને, મને તો રાતે બે થાપો મેચી શીખર શીખર આવડું મોટું આડું ચોળી દઉં એવો તો હાથ છે એનો.
એનો હાથ જ આટલો જાડો છે.
એ તો તમે હોત ને તો તમે તો અડધા જમીનમાં કાઢી દો એકી થાપે તો.
એવું એવું જ દીધી તમને?
ઓવર ઓવર, એક તો આવડા છો ને, એકી થાપે તો અંદર જઈ ગયો.
હા, તે જાડિયાનું કોક કરવું પડશે આપણે બેન.
ઓવર,
હળો, કોક કોક બોનું કરીએ હટજો આપણે. હળો,
મારે બદલો તો લેવો છે જાડિયાનો.
બદલો લઈએ આજ તો ગમે તે કરીએ. ના જાડો આવે ને તો પાડી દઈએ આપણે બે જણા થઈ. બે જણા છીએ ને એકલો.
તો આપણને બેને તો હાથમાં ઊંચા કરશે પણ
પણ આપણે શું કરીએ ખબર હે? પેલા જઈને જોઈએ, કારે ઊંચો હોય તો ઊંચો ઊંચો ગોદડું દબાઈ દઈએ ઉપર. લેડો હટજો.
બે તાર મને ઉભો કરો.
બહુ મારા ભેરો કેટલો માર્યો છે આ જાડિયાને તો આજ મેલવો નહીં. ચાલતા આપણે હેડ્યા તો શું ચોરી કરવા ગોડાજી નીકળ, ગોડાજી નથી ચોરશું હું આપણે બે જણા.
ગોડાજીને ઉપાડીને તો વેચી આવીએ.
એવન ઉપાડવાના નહીં હોય તો આપણે બે પહોંચી વળીએ.
હા હા, લેતા આવો.
હું લઈ જાઉં હો, આટલા જ ઉભા રહેજો.
હાલ આવજો.
અલ્યા લાલભા પાડો જ લે, તો મારું બૈરો તોડી નો છો. રાતના નહીં પાડતા ને દાડે નહીં પાડતા.
કોંતીબા, કોંતીબા, મને બકાઈ જતા રહ્યા તો.
ઉભા તો ઉભા તો કોક દાળમું કાળું કરવા હેડે. ઉભા તો તો ઉપડ્યા તા.
હા, કોંતીબા મને બકાઈ નાહી ગયા, તમે જ નાહી ગયા કે લાકડી કે લાકડી.
અલ્યા હા હા, મારી સાતી બાજી નો છે,
ગોડાબા
મારી સાતી બાજી નો છે. તમે તો
ગોડાબા, નહીં આવું હવે ચોરી કરવા,
તમે સુધર્યા કે નહીં થોડા?
સુધરી ગયો હું તો.
હા રૂજો તા.
સારુંથી ગોડાજીએ મને જવા દીધો. કોંતીબાનું કોક કરવું પડશે. દર વખત મને મેચીને માર ખાવા મેચીને જતા રહી, પણ આજ તો કોક કરવું પડશે. ગોડાજી જોડી હોય ને માર ખાવડાવવી પડશે. તો ગોડાજી, ઓય આવો, વાત કહું એક.
હા, હું હા પાછું હું રહી જાય.
ઓય આવો.
બોલો, તમાર વાતનું કોઈ દમ નહીં હોય. શું હતું કહો?
તમારા એંડાનો ચોર પકડવો જ છે તમારે.
ઓહો ઓહો,
હે, મારો એવો વેરી થઈ ગયો એ, મને દર વખત માર ખાવા મેચીને જતો રહે.
પેલો કોણથી તે પકડાવા તો સૌથી સારું.
ઓવા, હું ફોન કરું.
તો તમે બોલાવો, હું કાળુબાન બોલાવું.
હા, હું ફોન કરી બોલાવું ચોકન.
તો કેમ બોલાવશો કહો?
તો આપણે ફોન કરી પૂછશે તમે તો હશો એ તો કહી એટલે તમારે બોલવાનું નહીં ફોન.
હા તો કરો ફોન. હા હું નહીં બોલું, કરો હાલો.
લાવ ફોન તો હાલો.
મારો લે. હો, કોને વેચી રહ્યા ચોરીઓ મન ચોરીઓ?
ઊભો તો કરો મને.
હા લ્યો, તા હખણા લેવા તો આવા બેડા તોડો તમે.
કોંતીબા
હા બોલો લાલબા.
તો સો લે તમે મેચીને જતા રહ્યા. પેલા ગોડાજીને ભાડીને તમે મને મેચીને જતા રહ્યા.
ના ના, હું લાકડી લેવા ગયો છું ઘેર.
હું લાકડી લેવા જતા તમે પેલા ગોડાજીને ભાડીને જતા રહ્યા એમ કહો.
ના ના લાલબા, તમારે વેમ થાય છે એવી.
એ તો બચી ગયો ને કે મને તો મારી મારી ઘેર પાડી નાખો મારો ભાઈ.
તમારે માર્યા તો નહીં.
નહીં મારે આવી રીતના કોઈને મેચીને ના જતું રહેવાય.
એ જાડિયાનું કોક કરવું પડશે આપણા બેન ભેગા થઈને.
હાલ તમે તો છો
હું ખેતરમાં પહોંચ્યો,
કેટલા છો?
આપણે પેલા એરંડા વાળું ખેતર રહ્યું ને, ઈકણ બેઠો છું.
હોવે હોવે, હા તો હું આવું હેડો.
હા આવો તાર, એકલા છો ને આમ?
હોવે હોવે, એકલો જ છું.
અને ગોડોજી ચો જ્યાં?
એ તો જતા રહ્યા.
તમારે માર્યા નહીં ને આમ?
એ તો મુઈ એક લમણોની મેચી તે જતા રહ્યા.
એવું?
હોવે ગોડાજી ઉભા રહો કે હેડાતું નહીં હવે તો.
તાર લાલબા હું ઉભા રહો, હું ફોન કરું. ઉભા રહો, કાળુબાને બોલાવી લઉં. બેહો. હા કાળુબા,
હા ગોડાજી બોલો ગોડાજી.
તમારે પેલો ઈંડાનો ચોર પકડવાનો, તમે આપણે પેલા ઢુકડા ખેતર આવો.
ચિયો વળી એંડોનો ચોર હજુ છે?
ઓવે પેલા કોંતીબા નાહી ગયા હતા ને,
હા પેલો એક પોટકું લઈને આવી ગયો તો એ ચોરની વાત કરો ને તમે.
ઓવે તે લાલબા ને બાપલાને કીધું, લાલબા બોલાવરાવું છું.
બરોબર ચોકણ છે એ ચોર કહેજો મને તમે.
ઢુકડા ખેતર આવો તમે, ખટક રાખજો.
ચિયા છે તે ટુકડા આવું એમ ને?
ઢુકડા ખેતર. ઓવે
એ હારું આવું હારું હાલ જ હો.
એ હા.
હા એટલે પેલા ગોડાજી નો ફોન આવ્યો છે, મારે જલ્દી જવું પડશે કે પેલો ચોર આઠમો આવ્યો છે. હવે ચીચિયા ખૂણા બેઠા છે, મારે જવું પડશે ફટાફટ. ગોડોબા કેટલા છે શિખરમાં? એટલે આ તો પેલો મારો એરંડાનો ચોર બેઠો છે લ્યા.
અરે હા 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 હા, એ નહીં એ લાલબા, અલ્યા એ નહીં પણ ખરેખર તો પણ અલ્યા પણ નહીં, આનો વાંક નહીં, એ આપણે ઈયોને બી ખેલ કર્યો હોય.
આ પેલા દાડા મને માટી ખવડાવી નાખી, મને માટી ખવડાવી ને ચોરે તો. એટલે ગોડાજી તમે છોડી મેલો, મને છોડી મેલો તમે. એ નહીં, આ તો પેલો છે નહીં ને, હજુ તો એક તો બાકી છે.
ઓ ઓ ઓ શાંતિ રાખો.
કોકી
હા હા હા
હા કીધો આઠસો નહીં
યાર મારે
ઉભો થા ઉભો થા,
કાળુબા, આઠસો નહીં, શાંતિ રાખો. ચાલો ઉભા તો આપણે પેલા આમાં શું કરશો બોલાવાનો?
હડો હડો હડો
કોણથી ભાન ચોથી બોલાવશો તમે?
એ તો હું શેતર બાળી હેડો મારા.
હા લ્યો હાલો.
હેડ બતાવજે, જીજોનો ઝેર પાડવાનો છે મહારાજ.
મને લાલભાનો તો વિશ્વાસ આવતો જ નહીં. મને તો એનો નામ હંતાઈ જવા દે. આ તો લઈને આવી એવા પેલા ગોડોજીને મારે તો સાચું બોલી જાય. મને હંતાઈ જવા દેવું, હંતાઈ જાય.
કોકા કઈ કઈ દીધા કાળુબા અમને તો કેવા હેડ
હા
બરાબર શેતર તો આવી ગયું હોય કોંતીબાનું.
તો તો સદા.
તમે ઓય હંતાઈ રહો, હું ગોતી લાવું.
હા તો ગોતી લાવો, અમે હંતો પણ કહેતા નહીં.
ઓય હંતાઈ રહો તમે બોલતા ના બોલતા ના બા.
હા
હારીએ તો આ પેલા ચોરનું ખેતર હારીએ.
તમે હંતાઈ લે કોંતીબા, લે કોંતીબા,
હાલો હારીએ, હંતાઈ ગયું.
તો ચાલે કોંતીબા. એટલે આવો કી બાર હું તો એકલો જ છું.
અરે એકલા જતા હું તો મને બીક હતી યાર. તો આ તો લાલભા પેલા લઈને આવ્યો હોય તો હું તો લાકડી લેવા ગયો તો, પણ ગોડાજી હું જતો ભારી ગયો એટલે હું પાછો વળી ગયો.
તો તમે તો મને આજે ફેર મેકીને નાહી ગયા હતા. ગોડાજી તો એકી થાપે ભમાઈ ભઈ નાખી દીધા હતા.
હા હા તો કોણ? એટલે મારો ભાઈ પણ માર તો ના ખાય, મને વિશ્વાસ. તો લાલભા ગોડાજી નીકળ ખેતરમાં નતા ને ત્યાં તો હવે નીકળ ચોરી કરી દીધી. હલો
એ ગોડાજી દોડજો, એ ગોડાજી દોડજો.
તમારે આર્યો ચોર આર્યો ચોર હતો ને
હવે તમે આવો છો ને.
ઓ અરે જો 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 મારો મારો
ઈંડા મારા ઈંડા પોટલી લઈને નાહી ગયો તો એ દાડા. ઉભો થા, ઉભો થા તું, મારી પોટલી લાય.
અલા મેં નહીં લીધા.
ઈંડા
એ એ મને તો
ઈંડા લાય પોટલી મારા.
મને મારતો
લે લે
મારો લ્યા.
મને મારતો.
લે બાય લે રવા દો બાય બાય. ઉભા ઉભા તો
ના, ઊભો થા તું, ઊભો થા, ઊભો થા તું,
અરે ઊભા તો કરો. અરે તમે તો ભાગી
હા
ઊભો થા તું, ઊભો થા
નાખ્યો મને.
અલે ઉભા કરો કાળુભા.
તું, ઊભો થા.
ઓ બાપા
હા
અલા મારા પોટકું એરંડા ચો મેલ્યા છું?
રે, એટલે તો વેચી માના
આમ
એ આમાં બધું પતી ગયું, જવા દો
મી.
શું પટી ગયું?
હલો.
અરે મારો ફોન તો લેવા દો.
હવે તો પતી ગયું.
આ ગોડાજી આવા ચોરોને જતા ન કરે ને કે ફેરથી એક પોટકી લીધા ને પાછા દસ પોટકું લઈ જાય આ તો.
હા એ આમાં નહીં એમ નહીં લે, આમાં ના કરતા.
ઓવા આવા ચોરોને જતા ના કરે, ઠેકડો જતા ના કરે, આનો ઠેકડો ચોર છે.
હવે કદી નહીં કરું ચોરી.
હા નહીં કર્યો અમે, હાલો જવા દો હાલો.
શું કરવું હ?
એ તો જવા દઈએ,
હારું આટલી વખત જતો કરું હવે, હવે બીજી
હા
એ તો હું સમજાવું હેલો.
વખત ભૂલ ના થાય, વરાગજે પાછું.
હવે કદી નહીં આવું તમારી ચોરી કરવા.
હો હા જો હાલો તમે.
હારું જો હલો તાર. જતો રે, જતો રે હેડ હવે.
હા હેડો મારા ખેતર છે તોય કેટલું ટણી કરી રહ્યા છે જો કે આ એક તો કેટલો માર્યો છે. હા હેડે તોય નહીં હું તો. આ પેલા લાલભા દાદાનું તો કદી વિશ્વાસ ના કરાય લ્યા, મને જોડે રહીને માર ખવડાયો. હવે સંગ ના કરું તો કદી હંગા ચોરી કરવા લઈ જાઉં ને તો મારે કરવી નહીં કદી ચોરી. ચોરી ના કરાય બાપા, જોઈએ માર પડી છે. હા.